નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ગુરુવાર તારીખ બાર છ બે હજાર ચોવીસ, અમદાવાદની અંદર એર ઇન્ડિયાનું વિમાન જે અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું, જેની અંદર બસો બેતાલીસ જેટલા પેસેન્જર્સ સવાર હતા અને વિમાન એરપોર્ટ ઉપરથી ટેકઓફ કરતાની સાથે જ વિમાનમાં ગડબડી થઈ હતી અને આ વિમાન ટેકઓફ સમયે જ નજીકમાં જ આવેલી બીજે મેડિકલ કોલેજના અતુલ્યમ જે હોસ્ટેલ છે એની ઉપર તૂટી પડ્યું હતું અને તૂટી પડ્યા બાદ એની અંદર આગ લાગી ગઈ હતી. આ વિમાન એર ઇન્ડિયાનું વિમાન હતું અને લંડન જઈ રહ્યું હતું. બસો બેતાલીસ મુસાફરો તેની અંદર સવાર હતા અને તમામ મુસાફરો નો જીવ એ જોખમની અંદર છે. અને ખાસ તો મહત્ત્વની વાત એ છે કે એની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ મુસાફરી કર્યા હતા. વિજયભાઈ રૂપાણી પોતાની દીકરીને મળવા માટે લંડન જઈ રહ્યા હતા અને એમની એ સમયે જ આ વિમાનમાં દુર્ઘટના સર્જાતા તેમનું મૃત્યુ થયાના હમણાં સમાચાર પ્રાપ્ત થયા છે. મીડિયાના અહેવાલો અનુસાર વિજય રૂપાણી જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, તેમનું નિધન થયું છે. આ વિમાની દુર્ઘટનાની અંદર તેમનું નિધન થયું છે. બનાવની ગંભીરતાને જોતા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ગૃહ રાજ્ય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ આવવા માટે રવાના થઈ ચૂક્યા છે અને થોડીક જ ક્ષણોમાં તેઓ અમદાવાદ પહોંચી જશે. અત્યારે અમદાવાદ એરપોર્ટને બંધ કરી દેવામાં આવ્યું છે, તમામ ફ્લાઇટો રદ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ ઉપર મૃતદેહોના ઢગલા થઈ ચૂક્યા છે અને દુઃખની વાત એ પણ છે કે જે હોસ્ટેલ ઉપર આ વિમાન ક્રેશ થઈ અને તૂટી પડીને એમાં આગ લાગી હતી, એની અંદર ઇન્ટર્ન ડૉક્ટરો જે હતા એ ડૉક્ટરોનો જમવાનો સમય હતો અને એ સમયે જ આ પ્લેન ક્રેશ થતાં સમગ્ર બિલ્ડિંગ પણ તૂટી પડી હતી અને જેના કારણે હોસ્પિટલના જે હોસ્ટેલ છે એની અંદર પણ જે લોકો હતા એમના પણ મૃત્યુ થયાના અહેવાલો છે અને લગભગ તો મીડિયાના અહેવાલને જો માનીએ તો તમામ લોકોના મૃત્યુ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાત માટે આજનો ગુરુવાર ખૂબ જ ગોઝારો સાબિત થયો છે, ખૂબ જ ગંભીર દુર્ઘટના છે. આ આ દુર્ઘટનાની અંદર અવસાન પામેલા જે તમામ લોકો છે તેમના આત્માને ભગવાન શાંતિ આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને સાથે સાથે તેમના પરિવારજનોને આ દુઃખની ઘડીની અંદર આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. ખૂબ જ દુઃખદ ઘટના છે ગુજરાત માટે અને ગુજરાતના માથે જાણે કે આ એક ગોઝારો દિવસ બનીને આજનો ગુરુવાર આવ્યો હતો, જેની અંદર આ દેશ અને વિદેશના વિદેશી પણ મુસાફરો આ પ્લેનની અંદર મુસાફરી માટે બેઠેલા હતા અને ખાસ કરીને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને એકદમ માયાળુ સ્વભાવ અને હસમુખા એવા વિજયભાઈ રૂપાણી, એમનું પણ નિધન થઈ ચૂક્યું છે. આપણે તમામને ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તેમને આત્માને શાંતિ આપે અને તેમના પરિવારજનોને આ દુઃખની ઘડીમાં સહન કરવાની શક્તિ આપે.